નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. શ્રદ્ધાળુઓ માતાજીના દસ દિવસના નકોડા ઉપવાસ કરે છે અને માતાજીને પોતાના ઘરે લાવી સ્થાપના કરી તેમની પૂજા અર્ચના કરે છે. ત્યારે Vadodara બજારમાં દશામાની વિવિધ પ્રકારની મૂર્તિઓ જોવા મળી. બજારમાં દશામાની મૂર્તિ વેચનાર મથુરાથી આવે છે. Vadodara ના ધનિયાવી ગામથી મૂર્તિઓ લાવી અહીં તેમનું શૃંગાર કરવામાં આવે છે. બજારમાં પાંચસોથી લઈ રૂપિયા દસ હજાર સુધીની મૂર્તિઓ જોવા મળી.
मेरा नाम ज्योति है। हम मथुरा से आए और हम यहाँ पर Gujarat में मूर्ति धनियारी से लेके आते हैं। यहाँ पर एक महीने पहले आते हैं मूर्ति डेकोरेशन करने और डेकोरेशन करने के लिए हमको बीस पंद्रह मिनट लगते हैं और फिर पाँच सौ से लेके हमारे पास दस हज़ार तक की मूर्ति मिलती है।
किस मार्केट कैसा है इस बार?
अच्छा है, अच्छा है।